નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA ન્યૂ સમા રોડ વિસ્તારમાં ચાણક્યપુરી પાસે ડિફેન્સ કોલોની બે રહેતા અને કલરકામ કરતા પાંત્રીસ વર્ષના હરિગોવિંદ હુબલાલ યાદવ મૂળ યુપીના ફિરોઝાબાદના વતની હતા અને સાધના નામની ડિવોર્સી મહિલા સાથે પ્રેમ લગ્ન કરી રહેતા હતા. હરિગોવિંદનો નાનો ભાઈ ધર્મેન્દ્ર પણ VADODARAમાં રહેતો હતો અને સાધનાના પ્રેમમાં પડ્યો હતો. બંને દિયર ભોજાઈ કલાકો સુધી વાત કરતા હતા અને મજાક મસ્તી કરતા હોવાથી પતિને શંકા ગઈ હતી, જેથી તેણે પત્નીને ઠપકો આપી મારઝૂડ પણ કરતો હતો. સાધના અને ધર્મેન્દ્રએ કાંટારૂપ બનેલા હરિગોવિંદને ઠેકાણે પાડી દેવા નક્કી કર્યું હતું. રાત્રે હરિગોવિંદ સૂઈ ગયો ત્યારબાદ સાધનાએ ધર્મેન્દ્રને ફોન કરી જાણ કરી હતી અને થોડી વારમાં જ ધર્મેન્દ્ર ઘેર આવી ગયો હતો. રાત્રિના પોણા બાર વાગ્યાના અરસામાં સમા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ડિફેન્સ કોલોનીના ઉપરોક્ત મકાનમાં મારામારી થતી હોવાની માહિતી કોઈકે આપતા પોલીસ મકાનમાં પહોંચી હતી અને દરવાજો ખોલાવ્યો હતો. આ વખતે સાધના અને ધર્મેન્દ્ર સ્થળ પર જ મળી આવ્યા હતા, જ્યારે હરિગોવિંદની લાશ પડેલી હતી. ઉપરોક્ત બનાવમાં પોલીસે પ્રાથમિક તપાસ કરતા હરિગોવિંદને ઊંઘમાં જ તેના ભાઈએ ગળું દબાવી મારી નાખ્યો હોવાની વિગતો જાણવા મળી હતી, જ્યારે સાધનાએ પતિના હાથ પકડી રાખ્યા હતા અને ઝપાઝપીમાં સામેલ હતી. પોલીસે બંને હત્યારાઓની વધુ પૂછપરછ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પેટ્રોલિંગમાં હતા સમા પોલીસ સ્ટેશન, ત્યારે કંટ્રોલ તરફથી વર્દી મળી કે ડિફેન્સ કોલોનીમાં એક મકાનમાં મારામારી કરે છે. પોલીસ ત્યાં પહોંચી ત્યારે દરવાજો ખોલાવેલ ત્યારે દિયર ભાભી, જેનું નામ ધર્મેન્દ્ર યાદવ અને મરનાર છે હરિગોવિંદ, એની પત્ની સાધનાઓ બંને ત્યાં હાજર જ હતા. ધર્મેન્દ્ર યાદવ અને એની ભાભી સાધના યાદવ, કે જેમ એના મોટા ભાઈની પત્ની છે હરગોવિંદભાઈની, તેને એક વર્ષથી આડા સંબંધો હતા અને શંકાઓના હિસાબે હરિગોવિંદ છે એની પત્નીને માર મારતો અને એની સાથે ઝઘડા કરતો. એટલે પ્રેમમાં આડા સંબંધમાં આડખીલી રૂપ બનતો હોય પોતાનો ભાઈ, એટલે ધર્મેન્દ્રભાઈ અને તેની ભાભી સાધનાએ ગળે ટૂંપો આપી અને ગુપ્ત ભાગે લાતો મારી. છેલ્લા એક વર્ષથી, છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા રહે છે. જે સાધના છે અગાઉ પણ તે ત્યાં મેરેજ કરેલા હતા અને પછી ત્યાં તેને ન ફાવતા હરિગોવિંદ સાથે લવ મેરેજ કરેલા. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા કલર કામ કરે છે અને બરોડામાં રહે. દર વખતે માથાકૂટ થતી અને વાતચીત થતી. આ બાબતે હરિગોવિંદ પોતાના નાનો ભાઈ હતો ધર્મેન્દ્રને રોકટોક કરતો કે ભાઈ તું વધારે વાતો ચીતો કરમાં. એને આડકતરી રીતે ખ્યાલ આવેલો કે આ વચ્ચે કાંઈ રંધાઈ રહેલું છે. આ બાબતે માથાકૂટ થતી, પેલો મારકૂટ કરતો પોતાની પત્નીને. તે ગઈ રાત્રિના પોતે જ્યારે સાધના એ ફોન કરેલો પોતાના દેરને ધર્મેન્દ્રને કે તેનો ભાઈ છે એ સૂઈ ગયો છે, એટલે ધર્મ ધર્મેન્દ્ર જ્યાં પહોંચી ગયેલો ને તેની પત્નીએ સાધના છે એ પોતાના પતિને ગળા ટૂંપો આપેલો અને મોઢે ડૂમો આપેલો અને ધર્મેન્દ્રએ તેને ગુપ્ત ભાગમાં લાતો મારેલી. આ રીતે એનું તેનું મોત નિપજાવેલ છે.
મૂળ વતની ક્યાંના છે? વડોદરાના જ છે કે બહાર?
યુ યુપીના છે, મૂળ યુપી ઈટા જિલ્લાના છે.
યુપીના.
આરોપીની ઉંમર પાંત્રીસની આસપાસ છે અને તેનો દિયરનો ઉંમર છે અઠ્યાવીસની આજુબાજુ છે અને એની ભાભી છે એની ઉંમર ત્રીસ વર્ષની આસપાસ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.